પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના વાડોદર ખેડાપા નવી વસાહત ગામે રહેતા જયસિંહભાઈ મોગાભાઈ ડામોરે મોરવા હડફ પોલીસ મથકે જાણ કરતા જણાવ્યું હતું કે તેમના ખેતરમાં આવેલ કુવાના પાણીમાં એક અજાણી યુવતીની લાશ પડી હોવાની જાણ મોરવા હડફ પોલીસ મથકે કરતા મોરવા હડફ પોલીસ મથકના પોલીસ જમાદાર અબેસી બારિયાએ ઘટના સ્થળે પહોંચી લાશને કુવામાંથી બહાર કઢાવી આસપાસના ગામોના રહીશોને લાશની ઓળખ માટે જાણ કરતા લાશ ઓળખાઈ ન હતી, જેથી લાશને મોરવા હડફ ખાતેના પીએમ રૂમમાં પીએમ માટે મોકલી આપી હતી. આ મરનાર યુવતી કોણ છે, કયા ગામની છે, આ કુવામાં તેની લાશ કેવી રીતે આવી તે અંગેની તપાસનો દોર શરૂ કર્યો છે. હાલ તો આ પચીસ થી ત્રીસ વર્ષની યુવતીની લાશની કોઈ ઓળખ થઈ નથી. કોણ હશે તેના પરિવારજનો, ક્યાં હશે આ યુવતી, આ યુવતીની લાશ વાડોદર ખેડાપાની નવી વસાહતના કુવામાં ક્યાંથી આવી તે તમામ બાબતો અંગે હાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ ત્રણ સાત બે હજાર સત્તરના રોજ વાડોદર ખેડાપા નવી વસાહતમાં જયસિંહભાઈ મોઘાભાઈ ડામોરના કૂવામાં એક અજાણી સ્ત્રી એ જેની ઉંમર પચીસથી ત્રીસ વર્ષની જે ડેડ બોડીની ખબર મળતા અમે સ્થળ પર જઈ જે સદરી અનનોન ડેડ ડેડ બોડી કૂવામાંથી લાશ બહાર કઢાવી મોરવા હડફ સરકારી દવાખાને પીએમ માટે મૂકેલ છે. આગળની તપાસ તજવીજ ચાલુ છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.